બેઝબોલનો એક ખેલાડી ઝડપથી આ રીતે બોલ ફેંકે છે. આ બોલની પાસે ચોક્કસપણે ગતિ ઊર્જા હશે, પરંતુ બોલ જ્યારે આ રીતે સ્પિન કરતો હોય ત્યારે શું તેની પાસે વધારાની ગતિ ઊર્જા હશે? હા, તેની પાસે હશે અને આપણે તે કઈ રીતે શોધી શકીએ એ આ વિડીયોમાં જોઈશું. તો ચાકગતિ કરતા પદાર્થની ગતિ ઊર્જા આપણે કઈ રીતે શોધી શકીએ? ચાકગતિ કરતા પદાર્થની ગતિ ઊર્જા, જેને આપણે રોટેશનલ કાઇનેટિક એનર્જી કહીશું. હવે સામાન્ય ગતિ ઊર્જા શું છે તે આપણે જાણીએ છીએ. ગતિ ઊર્જા બરાબર 1/2 m ગુણ્યા વી નો વર્ગ. હવે હું ચાકગતિ કરતા પદાર્થની ગતિ ઊર્જા શોધવા માંગુ છું, જેને આપણે આ પ્રમાણે દર્શાવીશું કે રોટેશનલ અને તેના બરાબર શું થાય? હવે ચાકગતિ કરતા પદાર્થો માટે આપણે જાણીએ છીએ કે દળને સમાન શબ્દ જડત્વની ચાકમાત્રા થશે. માટે અહીં દળની જગ્યાએ કદાચ જડત્વની ચાકમાત્રા આવશે. ન્યૂટનના બીજા નિયમ અનુસાર આપણે જાણીએ છીએ કે ચાકગતિ કરતા પદાર્થનું દળ એ જડત્વની ચાકમાત્રા છે. હવે ઝડપના વર્ગની જગ્યાએ મારી પાસે એવો પદાર્થ છે જે પરિભ્રમણ કરી રહ્યો છે, તેથી આપણે અહીં કોણીય ઝડપનો વર્ગ લઈશું અને આ સૂત્ર કામ કરશે. આમ જો તમારી પાસે રેખીય રાશિનું સૂત્ર હોય તો તમે દરેક ચલને પરિભ્રમણને અનુરૂપ ચલમાં ફેરવી શકો. માટે જો હું દળને પરિભ્રમણીય દળ વડે બદલું તો મને જડત્વની ચાકમાત્રા મળશે અને ઝડપને પરિભ્રમણીય ઝડપમાં બદલું તો મને અહીં કોણીય ઝડપ મળશે અને આ સૂત્ર સાચું છે. તેથી આ વિડીયોમાં આ સૂત્ર સાચું છે આપણે તે જોઈશું. હવે બેઝબોલની જેમ સ્પિન કરતા પદાર્થની ગતિ ઉર્જાનું આ સૂત્ર છે એવું આપણે કઈ રીતે સાબિત કરી શકીએ? સૌપ્રથમ આપણે એ સમજીએ કે ચાકગતિ કરતા પદાર્થની આ ગતિ ઊર્જા એ નવા પ્રકારની ગતિ ઊર્જા નથી, તે અહીં રેખીય ગતિ ઉર્જાની જેમ જ છે. મારો અર્થ શું છે તે હું તમને સમજાવું. ધારો કે આ બેઝબોલ વર્તુળમાં ગતિ કરી રહ્યો છે. આ બેઝબોલ પરનું દરેક બિંદુ કોઈક ઝડપે ગતિ કરી રહ્યું છે. આપણે તેની ઉપરના આ ટોચના બિંદુ વિશે વિચારીએ. લેધરનો આ એક નાનો ટુકડો, ધારો કે આ નાના ટુકડાનું દળ m1 છે અને તેનો વેગ આ પ્રમાણે આગળની દિશામાં છે. ધારો કે તેનો વેગ v1 છે. તે જ રીતે અહીં આ બિંદુ વિશે વિચારીએ. ધારો કે તેનું દળ m2 છે અને તેનો વેગ નીચેની તરફ આવશે કારણ કે આ વર્તુળમાં ગતિ કરી રહ્યું છે. ધારો કે તેનો વેગ v2 છે અને અક્ષની નજીકના બિંદુઓ ઓછી ઝડપ સાથે ગતિ કરશે. તેથી આપણે આ બિંદુ લઈએ જેનું દળ m3 છે અને તેનો વેગ નીચેની તરફ v3 છે. તે v1 અને v2 જેટલો મોટો નથી. અહીં બેઝબોલનો અક્ષ આ જગ્યાએ છે અક્ષની નજીક આવેલા બિંદુનો વેગ અક્ષથી દૂર આવેલા બિંદુના વેગ કરતા ઓછો હોય છે. તમે જોઈ શકો કે આ થોડું જટિલ છે. બેઝબોલ પરના બધા જ બિંદુઓ જુદી જુદી ઝડપ સાથે ગતિ કરી રહ્યા છે, માટે અક્ષની હજુ પણ નજીક આવેલું બિંદુ, આ બિંદુ ખૂબ જ ઓછી ઝડપે ગતિ કરશે. ધારો કે તે બિંદુનું દળ M4 છે અને તેનો વેગ V4 છે. તો ચાકગતિ કરતા પદાર્થની ગતિ ઊર્જા એટલે આ અક્ષને અનુલક્ષીને આ બધા જ દળ પાસે રહેલી ગતિ ઊર્જા. બીજા શબ્દોમાં કહીએ તો કે રોટેશનલ બરાબર આ બધી જ ગતિ ઉર્જાઓનો સરવાળો. માટે આ પહેલા બિંદુની ગતિ ઊર્જા બરાબર 1/2 m1 ગુણ્યા v1નો વર્ગ. તેવી જ રીતે આ બીજા બિંદુની ગતિ ઊર્જા 1/2 m2 ગુણ્યા v2નો વર્ગ. અહીં આ v2 નીચેની તરફ છે, પરંતુ તમારે તેની ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આ સદિશ રાશિ નથી. ગતિ ઊર્જા એ અદિશ રાશિ છે. આપણે અહીં ઝડપ લઈ રહ્યા છીએ અને તેનો વર્ગ કરીએ છીએ. તેવી જ રીતે જો ત્રીજા દળ માટે વિચારીએ તો તેની ગતિ ઊર્જા 1/2 m3 ગુણ્યા v3નો વર્ગ થાય. પરંતુ હવે તમે કહેશો કે આ થોડું અઘરું છે, કારણ કે આ બેઝબોલ પર અનંત સંખ્યામાં બિંદુઓ આવેલા છે. હું આવું કેટલા માટે કરી શકું? હું તેને સિગ્મા નોટેશનમાં દર્શાવી શકું. માટે કે રોટેશનલ બરાબર આ બેઝબોલ પર આવેલા અસંખ્ય બિંદુઓની ગતિ ઉર્જાનો સરવાળો, જેને આપણે આ પ્રમાણે લખીશું, આ રીતે. હવે આ બેઝબોલને ખૂબ જ નાના ટુકડાઓમાં વિભાજિત થયેલો વિચારો અને તે બધા ટુકડાઓ કેટલા ઝડપથી ગતિ કરી રહ્યા છે તે વિચારો. મારો કહેવાનો અર્થ એ છે કે જો તમે આ બધાનો સરવાળો કરો તો તમને ચાકગતિ કરતા પદાર્થની ગતિ ઊર્જા મળે. તે થોડું અશક્ય લાગે છે. તો આપણે હવે શું કરી શકીએ? અહીં એકમાત્ર સમસ્યા v છે. અહીં બધા જ બિંદુઓ આગળનો v જુદો જુદો છે, પરંતુ આપણે એક ટ્રીકનો ઉપયોગ કરી શકીએ. યાદ કરો કે પરિભ્રમણ કરતી વસ્તુઓ માટે v બરાબર r ગુણ્યા ઓમેગા. ત્રિજ્યા તમે અક્ષથી કેટલા દૂર છો તે ગુણ્યા કોણીય ઝડપ અથવા કોણીય વેગ કરતા તમને રેખીય વેગ મળે. માટે આપણે અહીં v ની જગ્યાએ r omega લખીએ. આપણે આ સૂત્રને ફરીથી લખીએ. અહીં v ની જગ્યાએ r ગુણ્યા ઓમેગા અને તેનો વર્ગ. તમે કહેશો કે આ આના કરતા પણ અઘરું છે. આપણે આવું શા માટે લખીએ છીએ? આના બરાબર સિગ્મા 1/2 ગુણ્યા m ગુણ્યા r નો વર્ગ ગુણ્યા ઓમેગાનો વર્ગ.
આ લખવાનું કારણ એ છે કે બેઝબોલ પરના દરેક બિંદુઓ આગળ જુદી જુદી ઝડપ હોવા છતાં તે બધા જ બિંદુઓ આગળની કોણીય ઝડપ સમાન હશે. કોણીય રાશિ વિશેની આ એક સારી બાબત છે. બેઝબોલ પરના દરેક બિંદુ આગળ કોણીય ઝડપ અથવા કોણીય વેગ સમાન હશે. અક્ષથી તમે કોઈ પણ જગ્યાએ હોવ તે મહત્વનું નથી, પરંતુ ઓમેગા સમાન રહે. માટે આપણે આ ઓમેગાના વર્ગને આ સિગ્માની બહાર લખી શકીએ, તેમજ અહીં આવેલા અચળાંકને સમેશનની બહાર લખી શકીએ. તેથી તેના બરાબર 1/2 સિગ્મા એમ ગુણ્યા આરનો વર્ગ, અને આપણે આ ઓમેગાના વર્ગને કૌંસની બહાર લખીશું, કારણ કે તે દરેક બિંદુ આગળ સમાન છે. આપણે અહીં સામાન્ય અવયવને બહાર લઈ રહ્યા છીએ. જેવી રીતે આ દરેક પદમાં 1/2 છે, માટે આપણે 1/2ને સામાન્ય લઈ શકીએ, જેથી આ રીતે લખી શકાય 1/2 કૌંસમાં m1 v1 square વત્તા m2 v2 square વત્તા m3 v3 square અને આગળ. આપણે અહીં નીચે પણ તે જ પ્રમાણે કર્યું. અહીં નીચે 1/2 અને ઓમેગાનો વર્ગ અચળ છે, પરંતુ તમે કહેશો કે આપણી પાસે હજુ પણ એમ છે. દરેક બિંદુ આગળ દળ જુદું જુદું છે અને તેવી જ રીતે આપણી પાસે આરનો વર્ગ પણ છે, કારણ કે બેઝબોલ પરના દરેક બિંદુઓની પાસે આર જુદું જુદું છે. તે બધા જ બિંદુઓ અક્ષથી જુદા જુદા અંતરે આવેલા છે. અક્ષથી આ બધા જ બિંદુઓ વચ્ચેનું અંતર જુદું જુદું છે, માટે આપણે આ બંનેને સિગ્માની બહાર લખી શકીએ નહીં. તો આપણે હવે શું કરી શકીએ? જો તમે આ પદને ધ્યાનથી જુઓ તો તે પદાર્થની કુલ જડત્વની ચાક માત્રા છે. યાદ કરો કે આપણે અગાઉ શીખી ગયા તે પ્રમાણે પદાર્થની જડત્વની ચાક માત્રા બરાબર એમ ગુણ્યા આરનો વર્ગ. બિંદુવત દળની જડત્વની ચાક માત્રા એમ આરનો વર્ગ છે, અને જો આપણે બધા જ બિંદુઓની જડત્વની ચાક માત્રા શોધીએ તો તેના બરાબર સિગ્મા એમ આરનો વર્ગ થશે, એટલે કે બધા જ બિંદુના એમ આરના વર્ગનો સરવાળો. અને આપણી પાસે અહીં તે જ છે, માટે આ બેઝબોલની જડત્વની ચાક માત્રા થશે. તેનો આકાર કયો હોય તે મહત્વનું નથી, પરંતુ આપણે બધા જ બિંદુ આગળના એમઆરના વર્ગનો સરવાળો કરીએ તો આપણને પદાર્થની કુલ જડત્વની ચાક માત્રા મળે. માટે આપણને અહીં આ પ્રકારનું સૂત્ર મળે: કે રોટેશનલ બરાબર 1/2 ગુણ્યા આ પદ જે આઈ છે ગુણ્યા ઓમેગાનો વર્ગ. અને આ સૂત્ર આ સૂત્રને સમાન જ છે, જેને આપણે અનુમાન લગાવીને મેળવ્યું હતું. અને આ સૂત્ર કામ કરે છે. પદાર્થનો આકાર કોઈ પણ હોય, ચાક ગતિ કરતા પદાર્થની ગતિ ઊર્જા બરાબર 1/2 આઈ ગુણ્યા ઓમેગાનો વર્ગ થાય. આમ આ રાશિ તમને તે પદાર્થના દ્રવ્યમાન કેન્દ્રને અનુલક્ષીને દળ પરના તમામ બિંદુઓની રોટેશનલ કાઇનેટિક એનર્જી આપે છે. પરંતુ અહીં આ સૂત્રમાં સ્થાનાંતરણ કરતા પદાર્થની ગતિ ઉર્જાનો સમાવેશ થતો નથી. તે હવામાં ગતિ કરતા પદાર્થની ગતિ ઉર્જાને સમાવતું નથી. આ બેઝબોલ હવામાંથી પસાર થાય છે, આપણે તેનો સમાવેશ કરતા નથી. બીજા શબ્દોમાં કહીએ તો હવામાંથી સ્થાનાંતરણ કરતા આ બેઝબોલના સાચા દ્રવ્યમાન કેન્દ્રને આપણે ગણતરીમાં સમાવતા નથી, પરંતુ તેના માટે આપણે આ સૂત્રનો ઉપયોગ કરી શકીએ. આ સ્થાનાંતરણ ગતિ ઊર્જા છે. માટે સામાન્ય ગતિ ઊર્જા કહેવાને બદલે આપણે તેને સ્થાનાંતરણ ગતિ ઊર્જા કહીશું. પદાર્થનું દ્રવ્યમાન કેન્દ્ર ગતિ કરી રહ્યું છે તે હકીકતના આધારે મળતી ઊર્જા તેમજ પદાર્થ જ્યારે પરિભ્રમણ કરે ત્યારે તેની ગતિ ઊર્જા શોધવાનું સૂત્ર પણ આપણી પાસે છે. માટે જો પદાર્થ ચાક ગતિ કરતો હોય તો આપણી પાસે રોટેશનલ કાઇનેટિક એનર્જી છે અને જો પદાર્થ સ્થાનાંતરણ એટલે કે ટ્રાન્સલેશન કરતો હોય તો આપણી પાસે ટ્રાન્સલેશનલ કાઇનેટિક એનર્જી છે. અને જો પદાર્થ ચાક ગતિ તેમજ સ્થાનાંતરણ કરતો હોય તો તેની પાસે આ બંને પ્રકારની ગતિ ઊર્જા હશે. અને આ બાબત ખૂબ મહત્વની છે. જ્યારે પદાર્થ સ્થાનાંતરણ અને ચાક ગતિ બંને કરતો હોય અને તમે તે પદાર્થની કુલ ગતિ ઉર્જાને શોધવા માંગો તો તમે ફક્ત આ બંનેનો સરવાળો કરી શકો. જો હું ફક્ત 1/2 mv નો વર્ગ લઉં તો અહીં આ વેગ એ દ્રવ્યમાન કેન્દ્ર એટલે કે સેન્ટર ઓફ માસનો વેગ થશે. તમારે અહીં ધ્યાન રાખવાની જરૂર છે. હું તમને સમજાવું અને અહીં આ આકૃતિને દૂર કરું. જો તમારી પાસે 1/2 ગુણ્યા m ગુણ્યા દ્રવ્યમાન કેન્દ્રના વેગનો વર્ગ હોય તો તમને આ બેઝ બોલની કુલ સ્થાનાંતરણ ગતિ ઊર્જા મળશે. અને જો તેમાં તમે 1/2 આઈ ગુણ્યા ઓમેગાના વર્ગને ઉમેરો, જ્યાં ઓમેગા એ તેના અક્ષને અનુલક્ષીને છે, તો તમને આ આખા પદાર્થની કુલ ગતિ ઊર્જા મળશે, એટલે કે સ્થાનાંતરણ અને રોટેશનલ બંને ગતિ ઊર્જા. આમ આપણે ચાક ગતિ કરતા તેમજ સ્થાનાંતરણ કરતા પદાર્થની કુલ ગતિ ઉર્જાને આ બંને પદનો સરવાળો કરીને શોધી શકીએ. તો આપણે અહીં એક ઉદાહરણ જોઈએ. ધારો કે મારી પાસે આ બેઝબોલ છે અને આ બેઝબોલ હવામાં 40 મીટર પ્રતિ સેકન્ડના વેગથી પસાર થાય છે. માટે આ બેઝબોલનું દ્રવ્યમાન કેન્દ્ર 40 મીટર પ્રતિ સેકન્ડના વેગથી ગતિ કરી રહ્યું છે, પરંતુ કોઈક આ બોલને ઝડપથી ફેંકી રહ્યું છે, માટે તે સાથે સાથે ચાકગતિ પણ કરે છે.
અને તેનો કોણીય વેગ 50 રેડિયન પ્રતિ સેકન્ડ છે. ધારો કે આ બેઝબોલનું દળ 0.145 કિલોગ્રામ છે અને ધારો કે આ બેઝબોલની ત્રિજ્યા 7 સેન્ટીમીટર છે. જો આપણે મીટરમાં વિચારીએ તો તે 0.07 મીટર થાય. તો આ બેઝબોલની કુલ ગતિ ઊર્જા શું થશે? તે ચાક ગતિમાં ગતિ ઊર્જા પણ થશે. સ્થાનાંતરણ ગતિ ઊર્જા બરાબર 1/2 એમ ગુણ્યા દ્રવ્યમાન કેન્દ્રનો વેગ, જેના બરાબર 1/2 બેઝબોલનું દળ 0.145 કિલોગ્રામ છે અને દ્રવ્યમાન કેન્દ્રનો વેગ 40 મીટર પ્રતિ સેકન્ડ છે. દ્રવ્યમાન કેન્દ્ર આટલા વેગથી ગતિ કરી રહ્યું છે અને જો આપણે આ બધાની ગણતરી કરીએ તો આપણને 116 જૂલ મળે. હવે આપણને આ ચાક ગતિ કરતા પદાર્થની ગતિ ઊર્જા કેટલી મળે? કારણ કે અહીં બેઝબોલ ચાક ગતિ પણ કરી રહ્યો છે, તેના બરાબર 1/2 ગુણ્યા આઈ ગુણ્યા ઓમેગાનો વર્ગ. અહીં આ બેઝબોલ ગોળો છે અને ગોળા માટે જડત્વની ચાક માત્રા શું થાય? હું અહીં બધા જ બિંદુઓ માટે એમ ગુણ્યા આરના વર્ગનો સરવાળો નથી કરવા માંગતી, પરંતુ જો આપણે કેલ્ક્યુલસનો ઉપયોગ કરીએ તો તેનું સૂત્ર આ પ્રમાણે થશે. તમે તમારી ચોપડીમાં અથવા ઓનલાઈન પણ આ જોઈ શકો. ગોળા માટે જડત્વની ચાક માત્રા બરાબર 2/5 ગુણ્યા એમ આરનો વર્ગ, જેનો અર્થ એ થાય કે 2/5 ગુણ્યા બેઝબોલનું દળ ગુણ્યા બેઝબોલની ત્રિજ્યા. અહીં આ પદ ફક્ત આઈ છે. આપણે અહીં ધારી લઈએ કે આ બેઝબોલ નિયમિત ગોળાનો બનેલો છે, તેની ઘનતા નિયમિત છે, પરંતુ તે સંપૂર્ણ રીતે સાચું નથી. ત્યારબાદ આપણે તેનો ગુણાકાર ઓમેગા વર્ગ સાથે કરીએ, કોણીય ઝડપનો વર્ગ, માટે તેના બરાબર 1/5 ગુણ્યા 2/5 બેઝબોલનું દળ 0.145 કિલોગ્રામ છે, બેઝબોલની ત્રિજ્યા 0.07 વર્ગ છે, ગુણ્યા ઓમેગાનો વર્ગ, જે 50 રેડિયન પ્રતિ સેકન્ડનો વર્ગ થશે. અને જો આપણે આની ગણતરી કરીએ તો આપણને 0.355 જૂલ મળે. આમ ચાક ગતિ કરતા પદાર્થની ગતિ ઊર્જા ખૂબ જ ઓછી છે. મોટાભાગની ગતિ ઊર્જા સ્થાનાંતરણ પ્રકારની છે. બીજા શબ્દોમાં કહીએ, જ્યારે આ બેઝબોલ સ્થાનાંતરણ ગતિ કરતો હોય ત્યારે તમારી સાથે અથડાય તો તમને વધારે વાગશે. આમ બેઝબોલની કુલ ગતિ ઊર્જા મોટા ભાગે સ્થાનાંતરણ ગતિ ઊર્જા છે. હવે જો તમે આ બેઝબોલની કુલ ગતિ ઊર્જા જાણવા માંગો તો આપણે આ બંનેનો સરવાળો કરીએ. માટે કુલ ગતિ ઊર્જા બરાબર સ્થાનાંતરણ ગતિ ઊર્જા વત્તા ચાક ગતિમાં ગતિ ઊર્જા. માટે કુલ ગતિ ઊર્જા બરાબર 116 જૂલ વત્તા 0.355 જૂલ. માટે કુલ ગતિ ઊર્જા બરાબર 116.355 જૂલ થાય. પુનરાવર્તન કરીએ તો જો પદાર્થ સ્થાનાંતરણ ગતિ અને ચાક ગતિ બંને કરતો હોય તો તમે સ્થાનાંતરણ ગતિ આ સૂત્રનો ઉપયોગ કરીને શોધી શકો. તેના બરાબર 1ના છેદમાં 2 ગુણ્યા પદાર્થનું દળ ગુણ્યા દ્રવ્યમાન કેન્દ્રનો વેગ. તેમજ ચાક ગતિ કરતા પદાર્થની ગતિ ઊર્જા આ સૂત્રનો ઉપયોગ કરીને શોધી શકાય. તેના બરાબર 1ના છેદમાં 2 ગુણ્યા જડત્વની ચાક માત્રા ગુણ્યા કોણીય વેગનો વર્ગ. પદાર્થનો આકાર કોઈ પણ હોય, પરંતુ જો તે વર્તુળમાં ગતિ કરતું હોય તો તમે આઈની જગ્યાએ એમઆરના વર્ગનો ઉપયોગ કરી શકો. જો તે ગોળો હોય તો તેનું જડત્વ 2ના છેદમાં 5 એમઆરનો વર્ગ થશે. નળાકાર માટે તે 1ના છેદમાં 2 એમઆરનો વર્ગ થશે. તમને કયા આઈની જરૂર પડશે તમે તેને ટેબલમાં જોઈ શકો. ત્યારબાદ તેનો ગુણાકાર કોણીય વેગના વર્ગ સાથે કરો અને જો તમે આ બંનેનો સરવાળો કરો તો તમને પદાર્થની કુલ ગતિ ઊર્જા મળે.